બંને હાથ ઊંચા. યહ. Yes. Welcome on stage. Vaghubha, Vaghubha, Vaghubha. Woo! Yeah! એમની સાથે આવી રહ્યા છે, welcome on stage, Phumtaji, Phumtaji, Phumtaji. Yeah!
આયો મારો વાઘ આયો.
હેલો, પહેલા તો પધારેલા મહેમાનો, આગેવાનો તમામનું અમારી એસબી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આજે ભગવાન જગન્નાથની રૂડી શોભાયાત્રા અને અષાઢી બીજનો દિવસ છે, તો પહેલા તો આપણે ભગવાન જગન્નાથની જય બોલાવીશું. બોલીએ ભગવાન જગન્નાથ કી.
આયા આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોડા હશે મોડા લે, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો અટકડી કયું વગર ચડી જાવ તને કહું હું.
તું ચકરી લે, એમ નહીં, ચકરી તું.
ચમ?
વાઘ છે આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
એ તો સાચી વાત છે, પણ એ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઉભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાઈ કે એમ.
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઉભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો, ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવત.
પેલી કંટુ ની કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને નહીં ઉભો રહ્યો, તાપમાં ઉભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઉભો રહે યાર, આપણે યાર પરસેવો પડવો જોઈએ યાર થોડો ઘણો યાર, શું કહેવું? એટલે બે હાથ હજાર કરી જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર.
હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે વાંકણ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું?
હા.
આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આર્યો નહીં એ ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે?
એ એ એ ના કહેવાય મૂર્ખા, હા મુવા પીટા જમ ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આર્યો નહીં, ખરેખર તમે નહીં માનો. આ વરઘોડામાં
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યાં કહી દેજો. પણ આર્યા નહીં આ મોકડું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યું છે અને હવે તો હું બને?
હવે હું તો મને કહું, હું તો મોકળો બનવાનો હતો, ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેળ દીધું હતું, પણ આરો શું બનવાનો હતો તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરે નહીં કોઈ? લે
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
હૈયે હૈયે કૂતરું આવ્યું.
એ તું શીખતું ઓય એક ફાટ મિલ્યો ની તો દોત પડી જાય તારા.
હે,
હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યાર આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક 10 વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હા,
હા, પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારી સાપ જોડવું હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં,
ગોઠિયા ગોઠિયા.
પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર, કાળી કાળું પાર્લર કરી દઈ ગયો યાર.
હે હે, એ તો યાર આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તારે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા, હું કહું છું આપણે સમજાય
સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણે પાર્લર ના પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડતા
ના, મારો વિચાર એવો હતો કે આપણે બેને મોઢા લગાવ્યો હતો એ કણ. હા, શું કેવું?
એ તો ના આવી યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું એવું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોત તો એમ. આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોત તો એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર.
હા,
એ વાત તો સાચી છે. શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાવીને બેસી ગયો, અમને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ ધોણ ના થવા દો એમ. જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો કાળું
જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘઈ ફૂમતાઈ બે ઉભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ અરે
હે, મારું મોઢું હટાઈ તમે તમારું મોઢું લગાવશો?
અરે, એવું ના કહેવાય, એવું ના કહેવાય. સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઉભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. ઓવે.
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયોનો એન્ડ આવે ને એટલે બરોબર નો આરો હલવાણો હોય એટલે છેલ્લે જ કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર?
હા,
એટલે હરી તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
હે હે પાર્લરનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે. ઓવે, તમારા ગોળ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર. જોઈ લે યાર, એમ નહીં પેલા આગેવાન જોઈ જાય યાર, વાને કોક અરે બકાવે છે એમ, બીજું કોઈ નહીં. આ મૂર્ખો
બકા
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી દો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમણ મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
તાણી પછી, હા તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે તને મફતની.
આપણે
મફતની ના થાય તો ચાય તમારે પીવી પડશે ને એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
શું કેવું? હા, એ તો ઈ આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં, તું બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું.
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો નહીં તો જ ખમાન બધા થાય.
ખરું ખરું,
જો યાર સમજી જો ને, એમ તો મોટો થઈ જાય આ પાછો.
સાચી વાત, સાચી વાત. એ તો મોટો નહીં હું આ આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજીનો બરફ ને ખેગારજીના ખાખરા.
તાણી ખેગાજીના ખાખરા, બાસ્કુજી નો બરફ ને.
પણ યાર ઈ તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓવે ઓવે, ઈ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ થયા, તમે મારું વિચાર્યું? વિચાર્યું? કોઈ ધંધાની પડી છે તમારે?
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જે 35 વર્ષ સુધી તું રખડી છે અને અમે ચોથી વિચારા લ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડોથી બલ્લુ કોઈ તમને હોમો બોલ્યો?
હા, એટલે હું આમ બોલી છે
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો
તારા બોય તો પછી આ તારા મમ્મી
બાપુ કાકા તમે સમજાવો ને.
વાઘોડા વાઘો, આમ જતો રહે, હાથ ના ઉપાડાય ભરી જબામ તું શેઠો જતો રહે.
એટલે બહુ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવું જેવું તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓવે,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે ઓય.
બાપુકા તમે સમજાવો, સમજાઈ ગયો. અરે તમારે હગું કરાવું તો કરાવજો, ના કરાવું તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને આ કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દેતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
ગમતું હોય ને કોઈનું ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આવી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી 10 દાડા હે ને હો સવાર મને પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પરણાઈ દેવું મારે.
બસ. ઓહો,
એવું છે એમ?
હા
તાણી
એ કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
એટલે આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગ ની અંદર, એટલે મારે પહેરી એ વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી જો નહીં.
હા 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 હા, બરાબર.
એટલે હગું કરાવવાનું જરૂરી.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ. જપી જા.
સારું સારું.
તાણી
ખેગાજી જો જ્યાં ખેગાજી
એ તો એ બોલવાની આદત નહીં, નહીં આવે.
ખેગાર, એ ખેગાર, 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 હવે એ મોટા માથાડાને જવા દો ને. તાણી સોર છે યાર એક નંબરનો. તાણી સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રહો, ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ આયા ઉપાડી દા હે. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. અરે સોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને હમી રીત બોલતા આવડતું નહીં.
એ અમને તો હપુસું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં. ઓય, તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાથવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓય, એવું એમ? એ તો એટલે ખાતર ના આવડ્યું હોત ને તો કરો નહીં, તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન, આ ના બધું bill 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 bill.
Bill મારા જોડે પડે છે, આઈને લઈ જાજો.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
બધા મારા ઘેર પડ્યા છે. એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયા છે.
એટલે એમને ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી દો તમે.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે તારે અમારું બિલ આવ્યું, પણ આ એટલે કેવું આવ્યું? ડેન્જર જ આવ્યું ને. <laughs> શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતો. મેં બધું જોયેલું છે હો ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઇટ બિલ ના ફોફા તો આ ઉભા જો બંકા, ઉભા બગડેલા બંકા ઉભા જો.
ઓય,
એટલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા?
પછી લોકો હડો, શું કરશો હવે તમે? શું કરશો?
ફૂમતાઈ
કોહડો કરશો? દાદાગીરી કરશો?
એક તો યાર આજુ બોલવા દેતું નહીં.
બોલશો મન?
બંધા લે એ
હે, શું કર્યું?
ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો? તારા જેવા સોર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી. મારો ખેગાર તો ધમાકો થાય જ છે. જોજો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુતરી બોમ્બ
એક મિનિટ, ખેગાર ગળાની શોગન ખેગાર એમણે બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ જાય કરે હું બોલ્યો ફેરથી લે બલ્લુભાઈ વાપરજો, તાણી તો ખબર જ પડે.
એને
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લે,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય,
હા, હમણાં તમે વિચારમાં પડશો, આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ ડાબડી મુઠા,
સમજ્યા? તમને કઈ સમજણ પડી?
એ એ એ એ
ખબર પડી? ખબર પડી કોઈ? હે,
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલો, લાબડી મુઠા બોલો, ડાબડી મુઠા નહીં બોલ્યો.
એ, શું છે લ્યા તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈ ના તમે મને બોલ બોલ કરો છો. શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારું એકડ?
એ એ
માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
ભાઈ જો અમે હે ને
એ
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
વાભાડ, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડાતન કહું હું. ક્યાં ટાઈમે ખોવાઈ જાય ને ખબર નહીં.
તાકાતે નહીં લ્યા.
એટલે રાતે ઊંઝો હશે ને તારું ઘર તને નહીં જડે, અને આ ચોકડ ઊંઝો હશે ને એની જગ્યા તને નહીં જડે, તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ?
જય જય લે બાસ્કુ. હવે બાસ્કુ ની તો તમને વાત જ હું કરું.
બાસ્કુજીનો બખાડો.
ના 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 ના.
એક મિનિટ, પેલું કહું, એ પેલું કહી દઉં.
શું એને
હવે તમારે કોળીએથી મુઢે ખોલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસકું છે પછી
હવે વાની વાત કરું.
સર બોલતી આવડી
અરે નહીં, વિડીયોમાં જાજુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી જોઈએ કે ખરેખર વાને બે મેલું એમણમ એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ છે હાચું
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, હમને ખબર છે, બરોબર?
એ નહીં. બાસ્કોજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કોજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા જવો છે અને અમે દોઢું બોલવા જવો હોય ને. શું કેવું
હા, એ તો જોવ જ છે ને.
તાણી પછી
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતા નહીં આવડે હો.
એટલે તું બે જા યાર અત્યારે
હા, એટલે મારા
કરતો મેલા કબ લગેગા મેલા. એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરે હો પાછું, નકે આટલી ઘણા ગોમમાં તો થાપ આવી હોતો અને બરોબર નું.
ઓવે પબ્લિક જોઈને પાવર વધ્યો.
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને, છે ને બોલવાનું આવું છે જ મને.
એ તાર પોણાને બોલાવજે,
અભી
ભોણા, એ ભોણા, અત્યારે તમે તો દોરો ને વેટે ને બધું ચોરી ચોરીને આવતા રહ્યા લાગો છો.
મહાનું લઈને આવતા રહ્યા મહાનું.
માલા હવે નહીં આબુ તારા જોડે માર.
ચમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈ હું ચેડે બેહી રહ્યું? આટલી ઘડા તે મને બોલાયો
એમ એમ ના કહેવાય, ઓય તો તારે મહાજી કેવાય.
તો યાર તમે કઈને બે જણા આટલે નાટક કરો, આ દારૂડિયું કઈનું નાટક કરે, તું એ ઊભું ઊભું નાટક કરી યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મને તું ગોડું હોય તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ એ એ વાઘા વાઘા,
ઓએ
એટલે મને બીક લાગે તમારી?
એ વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય ને તો આબરૂ જાય તારી.
હે,
તું જતો રહે ખેટો યાર.
આ બધા મારા મોમા છે.
હોય
હોવે, મોમા છે, મોમા.
શું કહેવાય? એ બધા બધા મોમાં લે મૂર્ખા, એમ ના કહેવાય.
હો, તે આ ગોમે અમારું હોય, કોઈ તમારું નહીં.
એવું
હોવે જ ને.
એટલે આટલી ઘણા મહા કહેતો તો નવો મોમાં
સટકી ગયું મોમાન મહાન બધું ભેળું હેડ હોય તો.
માં જઉં હું તાન
હે ચોકન જાવું બકા?
ઘેર, ખાવું હોય, ભૂખ લાગી હોય, ગરમી લાગે બહુ.
બધું કાઢતો તાર્યું એ તારે મહાન હતું. હે
એટલે ઘરની દુકાન આ તો મારી.
એટલે રોડ ઉપર લાંબા ફરી રહ્યો
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો મોય ના.
એટલે આર્મી માર જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રંગ પહેરાયું હોય.
તાણી. ઓહ તારી મોટા માથાડો આઢું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જોજો તમે.
એ તો કશું હતો નહીં, હું તો છે ને બિલમાં વસૂલ કરી દે એમ.
હમણાં અમે અભોન બે બચત કરવાની આકડ્યા હતા અને અમે વિચાર્યું કે અમારા અભાનો પગાર આવે ને હરીભાઈ ડાયરેક્ટ આલી દો, ખાલી ઇમરજન્સી જરૂર પડશે તો પૈસા લે. હ, પણ ખરેખર સમય સંજોગ એવા બન્યા ને એટલે કલાકે ને કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી. એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળીને 4000 વધ્યા હતા ને આલી ગયો કે આવી રીત બચત ના થાય.
હવે આપણે દેલવાડા ગામના રણજીતસિંહ બોલાવશો ઘડીક વાર ગોય, બરાબર? એટલે એકલું એક ચાલુ ના રહે એમ, બરાબર? બદલાતું બદલાતું રહે ને તો સારું લાગે એમ. થઈ ગયા, આવો કે યાર, હાટો કે તાણી.